નાના તો શું મોટા પણ માંગી માંગીને ખાશે એવો ચટપટો, ટેસ્ટી, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી થોડો સોફ્ટ healthy નાસ્તો આજે આપણે બનાવશું. ઘરનો નાસ્તો હોય કે પછી બાળકોનું ટિફિનમાં આપવું હોય, આ રેસીપી એકદમ પરફેક્ટ છે અને તમે અવાજ પણ સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી એવો આ નાસ્તો આપણો બનીને તૈયાર થાય છે. તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને, સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે શાકભાજીથી ભરપૂર હેલ્ધી ટેસ્ટી એવો ઘરના જ સામાનમાંથી બનીને તૈયાર થઈ જાય એવો નાસ્તો બનાવીને તૈયાર કરશું. તો ચાલો આપણે નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે હવે ઝીણું કટ કરેલું કોબી લીધું છે. એક બાઉલ એક કપ જેટલું મેં અહીંયા કોબી લઈ લીધું છે, તેને મેં ચોપરમાં ચોપ કરી લીધું છે. તો આવું આપણે એને ઝીણું ચોપ કરવાનું છે, એ વાત આપણે ખાસ ધ્યાન રાખવાની છે કે આપણે એને એકદમ ઝીણું ચોપ કરવાનું છે, અથવા તો તમે એને ખમણી પણ શકો છો. અને અહીંયા હું એક વાટકી જેટલું એવી જ રીતે ચોપ કરેલું ગાજર લઉં છું. ગાજરને પણ આપણે કોબી હારે મિક્સ કરી દીધું છે અને એક બે નાની ડુંગળીને પણ એવી જ રીતે મેં ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. ડુંગળીનો ટેસ્ટ તમને ન ગમે તો તમે અહીંયા સ્કીપ કરી શકો છો. અને કેપ્સિકમને પણ એવી જ રીતે મેં ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. કેપ્સિકમ ન હોય તમારી પાસે તો તેને પણ સ્કીપ કરી શકો છો અને હોય તો જરૂરથી એડ કરવાનું, કારણ કે કેપ્સિકમનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ આવે છે અને એકદમ કલરફુલ આપણું જે બનાવી છે નાસ્તો તે દેખાશે. અને થોડું અહીંયા હું ખમણેલું આદું લઉં છું, તેને પણ મેં એડ કરી દીધું છે. અને મારી પાસે આવી રીતે લાલ મરચું હતું તો તેને મેં ઝીણું ઝીણું ચોપ કરીને લીધું છે. તમે અહીંયા લીલું મરચું પણ લઈ શકો છો, તમારી તીખાસ પ્રમાણે મરચું અહીંયા લઈ લેવાનું છે. અને એક વાટકી જેટલા મેં અહીંયા ઝીણા કટ કરેલા ધાણા લીધા છે. ધાણા જનરલી બાળકો નથી ખાતા હોતા, પણ આવી રીતે આપણે તેને આપશું બનાવીને તો તે આરામથી ખાઈ લેશે. અને અહીંયા હું 3 ચમચી જેટલા તલ એડ કરું છું. તલ આપણે અહીંયા 3 ચમચી જેટલા લીધા છે, કારણ કે થોડા વધારે લેશું તો બાળકો ખાઈ પણ લેશે અને તલનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ આવે છે. અને તેમાં મેં થોડી ચપટી જેટલી હિંગ એડ કરી છે. એકદમ સરસ એવો કલર આવે આપણી ટિક્કીનો, એના માટે મેં અહીંયા અડધી ચમચી જેટલી હળદર અને તીખાસ માટે મેં અહીંયા મરચું તો પહેલાં એડ આપણે કર્યું જ છે, પણ તોય આપણે અહીંયા અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યો છે. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અને આપણે આમાં હવે થોડો આમચૂર પાવડર એડ કરશું. એકદમ ચટપટો ટેસ્ટ આવે એના માટે આપણે અહીંયા આમચૂર પાવડર એડ કર્યો છે. અને અહીંયા આપણે કિચન કિંગ મસાલો હું એડ કરું છું, એ મેં અડધી ચમચી જેટલો એડ કર્યો છે. બધા મસાલા આપણે આ શાકભાજી હારે મિક્સ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો બહુ બધા શાકભાજી આપણે અહીંયા લઈ લીધા છે. અને શાકભાજી તમારી રીતે તમે કોઈ પણ વધારે કે ઓછા લઈ શકો છો, અથવા તો તમારી ઘરે જે અવેલેબલ હોય તે શાક પણ તમે લઈ શકો છો.
તો હવે શાકભાજીને આપણે સાઈડમાં રાખી દઈએ અને બીજી એક પ્રોસેસ કરી લઈએ. ત્યાં સુધીમાંથી શાકભાજીમાંથી થોડું પાણી છૂટી જશે, એટલે આપણે 5 મિનિટ જેવું તેને સાઈડમાં રાખી દેવાનું છે. અને આપણી ટિક્કી એકદમ ક્રિસ્પી, કરારી, કુરકુરી બને એના માટે અહીંયા આપણે એક પ્રોસેસ કરી લઈએ. તો એના માટે મેં અહીંયા એક વાટકી એક જેટલા ચોખાના પૌવા લીધા છે. જે નોર્મલ આપણે બટેટા પૌવા બનાવીએ છીએ અને પૌવા લઈએ છીએ એ જ પૌવા અહીંયા આપણે લીધા છે અને પૌવા બધાની ઘરે આરામથી મળી જતા હોય છે. તો આપણે પૌવાને એક મિક્સરના જારમાં લઈ અને તેને પીસી લેવાના છે. તો તમે જોઈ શકો છો, આપણે આનો આવો પાવડર બનાવી લેવાનો છે અને આનો સાવ આપણે લોટ જેવો પાવડર નહીં થાય પૌવાનો, આનો આવો જ કણીવાળો પાવડર જ બનશે કે જે આપણે રવો આપણો હોય છે એવો જ આનો પાવડર બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો, જો કણીદાર આપણો પાવડર બન્યો છે, જો છે ને, અને આપણો જે ઝીણો રવો હોય એવો પાવડર આપણો બની ગયો છે. તો હવે આપણે શાકભાજી સાઈડમાં રાખ્યા હતા, ફરીથી તેને લઈ લેશું અને આપણે જે પૌવાનો પાવડર બનાવીને રાખ્યો છે તે આપણે આમાં એડ કરી દઈશું. તો આપણે અહીંયા એક વાટકી પૌવા લીધા હતા, તેમાંથી અડધી વાટકી જેટલો આપણા ચોખાના પૌવાનો પાવડર બન્યો હશે, તે બધો જ આપણે આમાં એડ કરી દેવાનો છે અને તેને આપણે સરસ એવો હાથેથી આવી રીતે મસળી અને મિક્સ કરવાનું છે. પહેલાં આપણે થોડું ડ્રાય લાગશે, પણ આપણે એને થોડું મસળશું એટલે તેમાં બાઇન્ડિંગ આવવા લાગશે. તો આ જે બધો જ પાવડર મેં અહીંયા એડ કરી દીધો છે અને આપણે એને થોડું હાથેથી આ રીતે મસળશું એટલે સરસ એવી એમાં બાઇન્ડિંગ આવવા લાગશે. તમે જોઈ શકો છો, હવે આ ડ્રાય નથી લાગતું, થોડી થોડી તેમાં બાઇન્ડિંગ આવવા લાગી છે. અને શાકભાજી આપણે અહીંયા બહુ બધા પ્રમાણમાં લીધા છે એટલે આપણે અહીંયા પાણી યુઝ કરવાની જરા પણ જરૂર નહીં પડે. આ શાકભાજીના પાણી છે તેમાંથી જ આપણું સરસ એવું લોટ બંધાઈને તૈયાર થઈ જશે. તો જો સરસ એવું બાઇન્ડિંગ હવે આવવા લાગ્યું છે. તો આવી રીતે આપણે એને હાથેથી સરસ એવું મસળવાનું છે. બસ આ ટિક્કી બનાવવામાં આટલી જ આપણે મહેનત પડશે કે આમાં આપણે 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે આ લોટ બાંધવામાં. બાકી આ એકદમ ઇઝીલી બની જાય છે અને એકદમ જલ્દીથી બની જાય છે. અને તેમાં સરસ એવું બાઇન્ડિંગ આવે આપણી ટિક્કીમાં, તેલમાં જઈને છૂટી ન પડે એના માટે અહીંયા આપણે 3થી 4 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. મેં નાની વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે એટલે અહીંયા 3 ચમચી જેટલો થતો હશે, પણ તમારા શાકભાજી પ્રમાણે તમારે અહીંયા થોડો વધારે ઓછો લોટનો પ્રમાણ રહેશે એ પ્રમાણે આપણે અહીંયા લોટ લઈ લેવાનો છે. પણ આપણે અહીંયા વધારે લોટનો યુઝ નથી કરવાનો. એકદમ ક્રિસ્પી કરારી આપણે ટિક્કી બનાવી છે એટલે આપણે અહીંયા લોટ વધારે યુઝ નહીં કરીએ. તો તમે જોઈ શકો છો, હવે લોટ સરસ એવો આપણો બંધાવા લાગ્યો છે. અને શાકભાજીને આપણે મસાલા કર્યા પછી 5 મિનિટથી વધારે રાખી નથી રાખવાનું, નહીંતર તેમાંથી બહુ બધા પ્રમાણમાં પાણી છૂટું પડી જશે અને આપણે આ ટિક્કીમાં વધારે લોટ યુઝ કરવાની જરૂર પડશે. તો આપણે જો સરસ એવો લોટ હવે આપણો બંધાય છે. તો આપણો હવે આને વધારે કાંઈ મસળવાની આપણે જરૂર નથી. તો હાથને આપણે હવે ગ્રીસ કરી લઈએ અને એમાં આપણે એક આવી રીતે લુવો લઈ લઈએ. તમારે જે સાઇઝની ટિક્કી બનાવવી હોય એ સાઇઝનો તમારે અહીંયા લુવો લઈ લેવાનો છે.
અને અહીંયા આ ટિક્કીને તળવા માટેની પણ એક ટ્રીક હોય છે. એકદમ ક્રિસ્પી કરારી ટિક્કી બનાવવી છે તો આપણે તેને કેવી રીતે તળવીને તે પણ આપણે આગળ વિડીયોમાં જોઈશું. તો જો લુવો આપણે એકદમ પ્રેસ કરીને બનાવવાનો છે અને પછી આ રીતે આપણે તેને પ્રેસ કરશું એટલે સરસ એવું આપણો ટિક્કીનો શેપ આવી જશે. અને ટિક્કીને વધારે આપણે સ્મૂથ નથી કરવાની, થોડી આપણે તેને અનઇવન શેપમાં જ રહેવા દેવાની છે. એનું કારણ પણ હું તમને આગળ કહીશ. તો જો જોઈ શકો છો, થોડી થોડી કોર્નર પર તેની ક્રેક્સ છે, કારણ કે આપણે શાકભાજી વધારે એડ કર્યા છે તો તેમાં ક્રેક્સ થોડા આવશે તેની કોર્નર પર, પણ આપણે એવી જ ટિક્કી અત્યારે બનાવવાની છે. તો જો હું તમને બીજી પણ બનાવીને બતાવી દઉં. એક બોલ્સ બનાવ્યો છે આપણે અને આપણે તેની પર આવી રીતે હથેળીથી પ્રેસ કરશું એટલે એક ટિક્કીનો શેપ આવી જશે. અને હાથ ફરતી કોર્નર પર આવી રીતે આંગળીથી આપણે થોડું એને સ્મૂથ કરશું, કારણ કે વધારે ક્રેક્સ આવશે, વધારે ક્રેક્સ ના આવે એના માટે. તો જો જોઈ શકો છો, તો આવી રીતે આપણે બધી ટિક્કી બનાવી લીધી છે. અને આને તળવા માટે હવે અહીંયા આપણે તેલ ગરમ કરવા માટે પહેલેથી જ રાખી દીધું હતું. અને તેલને પણ આપણે જો ચેક કરશું, આપણે અંદર લોટ એડ કરીએ છીએ અને તરત જ તે ઉપર આવે છે એટલું તેલ આપણે ગરમ થવા દેવાનું છે અને પછી જ આપણે ટિક્કી એડ કરવાની છે. ઠંડા તેલમાં જો એડ કરી દઈશું તો આપણે એમાં પવાનો લોટ એડ કર્યો છે, ચોખાના પવાનો, એટલે તે તેલ પી જશે. એટલા માટે તેલ સારું એવું આપણું ગરમ થઈ જાય પછી આપણે તેમાં ટિક્કી એડ કરવાની છે. અને ટિક્કી એડ કરી અને પછી ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે. તો અહીંયા હું બધી ટિક્કી એડ કરી દઉં છું અને ગેસની ફ્લેમ અત્યારે મેં સ્લો કરી દીધી છે. અને ટિક્કીને આપણે એડ કર્યા પછી પલટાવવામાં જરા પણ ઉતાવળ નથી કરવાની. નીચેની સાઈડથી તેનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને એક સાઈડથી શેકાવા દેવાની છે, પછી આપણે તેને પલટાવશું. તો એકદમ સરસ એવી આપણી ટિક્કી અત્યારે શેકાય છે. અને આપણે નીચેની સાઈડથી આપણે તેને પલટાવી લઈ ટિક્કીને, પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. પછી આપણે તેને સ્લો ગેસની ફ્લેમ પર નથી શેકવાની. તો જો હું અહીંયા નીચેની સાઈડ સરસ એવી થઈ ગઈ છે તો હું એને પલટાવી લઉં છું. અને હવે ગેસની ફ્લેમ હું અહીંયા મીડિયમ કરી દઉં છું. તો આ આપણે તળતી વખતે આ વાતનું ધ્યાન રાખવાનું છે, એટલે એકદમ ટેસ્ટી ક્રિસ્પી આપણી ટિક્કી બનીને તૈયાર થશે. અને ખાવામાં તો એટલી ટેસ્ટી લાગે છે કે સમોસા, પકોડા કે પછી આપણે જે આલુ ટિક્કી હોય છે તેને પણ ટક્કર મારે એટલી બધી ટેસ્ટી આ ટિક્કી બનીને તૈયાર થાય છે. અને એ પણ આપણા ઘરના જ સામાનમાંથી અને એકદમ હેલ્ધી એવી બને છે, કારણ કે ખૂબ પ્રમાણમાં આપણે અહીંયા શાકભાજીનો ઉપયોગ કર્યો છે. તો તમે આને બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો, કારણ કે આ લાંબો સમય સુધી એવી જ ક્રિસ્પી રહેશે અને બાળકો પણ આને શોખથી ખાશે, કારણ કે આનો દેખાવ પણ એટલો બધો સરસ છે અને ખાવામાં પણ એકદમ સરસ એવી બને છે. તો તમે આને બાળકોને કંઈક જો ટિફિનમાં નવું આપવું હોય તો તમે આ આપી શકો છો. અને સવાર સવારમાં જો તમારે આ બનાવવી હોય બાળકોને ટિફિનમાં આપવા માટે, તો સાંજે તમે બધી તૈયારી કરીને રાખી દેવાની અને સવારે આપણે આને બનાવશું તો એકદમ જલ્દી જલ્દી બની જશે.
તો ખૂબ ઓછા સમયમાં અને ઘરની જ વસ્તુઓમાંથી બનતી આ રેસીપી એકદમ પરફેક્ટ બને છે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને નો ફેલવાળી રેસીપી છે. તો તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો જોઈ શકો છો, જો એકદમ સરસ એવું આપણે ટિક્કીનો કલર હવે ચેન્જ થઈ ગયો છે. બસ આટલી આપણે ટિક્કીને શેકાવા દેવાની છે, તળવાની છે. તો આપણી ટિક્કીમાં સરસ એવો કલર ચેન્જ થઈ ગયો છે, જો જોઈ શકો છો તમે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું અને આ ટિક્કીને તમે ચા સાથે કે પછી કેચઅપ સાથે કે ખજૂર આમલીની ચટણી સાથે પણ આને ખાઈ શકો છો અથવા તો ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો. અને જો કાંઈ ન હોય ને તો એમ જ ખાશો ને તો પણ ખાવામાં એટલી બધી ટેસ્ટી લાગે છે. તો આપણી એકદમ ટેસ્ટી એવી ટિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. તો વિડીયો તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો કે તમારી ટિક્કી કેવી બની હતી અને તમને આ રેસીપી ગમી કે નહીં તે પણ તમે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ટિક્કી તમે જોઈ શકો છો, બજારેથી જેવી આપણે ટિક્કી ખાઈએ છીએ તેવી જ ટિક્કીનું ટેક્સચર આપણું આવી ગયું છે અને તેની કિનારીઓ પણ ક્રેક્સ આવી ગયા છે કિનારીઓ પર પણ આપણે આવી જ ટિક્કી જોઈએ છીએ. અને જો કિનારી ઉપર ક્રેક્સ આવ્યા છે એટલે આપણી ટિક્કી અંદર સુધી સરસ એવી શેકાશે અને જરા પણ અંદરથી તમને કાચી નહીં લાગે કે લોટ જેવું નહીં લાગે અંદરથી. એકદમ સરસ એવી પરફેક્ટ એવી બજાર જેવી ટિક્કી આપણે ઘરના જ સામાનથી બનાવીને અહીંયા તૈયાર કરી છે અને ટેસ્ટ તો એકદમ યુનિક અને નવો જ છે. તો ટ્રાય જરૂરથી કરજો.